પાંચ. એની પાછળ કંઈક મેં લખેલું છે, પેલા એ શરૂ કરવું પડશે. પાછળ લખેલું છે, જુઓ કંઈક. આ છે કેટલા ડોક્યુમેન્ટ તમને DILR કચેરીમાંથી મળે. તમે અહીં ધ્યાન રાખો, હાલો મૂકી દો. DILR કચેરીમાંથી કેટલા ડોક્યુમેન્ટ મળે, આટલા હોય જ એવો તકાદો કરવાનો નથી, ત્યાં બાજવાનું નથી. આમાંથી હોય એટલા આપે. હા, જરૂર નથી કે બધા ડોક્યુમેન્ટ હોય. સર્વે ભવનમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી. કોક એને ટીપણ કીએ, કોક એને સૂટ બુક કીએ, કોક એને વગડા બુક કીએ, બધું એક જ. ટીપણ આપણે બોલીએ છીએ, બરોબર? વગડા બુક એ ઈ જ, સૂટ બુક એ ઈ જ ને જંગલ બુક એ ઈ જ. તો એ થયું ટીપણ. પછી સ્કેચ. સ્કેચ એટલે નવું કાંઈ નથી. આખો સીમતળનો નકશો હોય, એમાં ઝીણા ઝીણા સર્વે નંબર હોય, એનું તમારા વિભાગની આજુબાજુ મોટા મોટા કરીને દેખાડે, એટલે પાર્ટ પ્લાન થયો ને એનો. આખા નકશાનો શું થયો?
પાર્ટ પાર્ટ
પાર્ટ પ્લાન, બરોબર? એને સ્કેચ કહેવાય. રેડી? એટલે તમારો વિભાગ જરાક મોટો થઈ જાય, એટલે નાની નાની લીટી હોય તમને મોટી દેખાવા મંડી જાય. તમારા આડોશી પાડોશી કોણ છે, સેલું છે કે નહીં, પગદંડી છે કે નહીં, રસ્તો છે કે નહીં, એવું બધું એમાં તમને દેખાય. ઓલામાં બહુ દેખાય નહીં, એટલે સ્કેચ.
નહીં.
પછી વાત કરી દીધી ગામનો નકશો. આખું લોકેશન તમારે જોવું હોય તો ક્યાં આવશે? પાર્ટ પ્લાનમાં નહીં આવે, ગામના નકશામાં આખું લોકેશન આવી જાય. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર દિશા રાખશો એટલે બધું તમને બતાવશે કે તમારા આડોશી પાડોશી કોણ છે. હવે પછીના ડોક્યુમેન્ટ થયા આટલા થયા જમીનના નકશા બાબતના. આટલા શેના થયા? ભારત દેશનો નકશો, એમાં તમારા ગામનો નકશો આવ્યો.
જમીન. હા
એમાંથી તમારા એરિયાનો, તમે જે વર્ગમાં રહેતા હો, શેરી કહેવાય ને તમારી શેરીના આડોશી પાડોશી, એ પાર્ટ પ્લાન થયો, બરોબર છે?
હા
પછી હવે તમારું તમારું પોતાનું આવી ગયું પ્લોટનો નકશો.
હા
રેડી? એટલે ટીપણ તમારા એક પાર્ટનો નહીં હોય, મૂળભૂત આખો હશે, હૈયાત આખો નહીં, જે જૂનો આખો હોય ને એ. પછી એમાંથી તમારે જેટલા જેટલા પૈકી ગયા હોય, રીસર્વેથી નવો સર્વે નંબર આપ્યો હોય એ નવામાં હોય, આમાં હોય નહીં. આ ઓગણીસો અઠાવન છપ્પન જ્યારે બન્યું હોય ત્યારની વાત છે. હવે જે તે સમયનું ફેસલ પત્રક, ગામ નમૂનો એક, આકારબંધ, એટલે આકાર સરકારે નક્કી કર્યો હોય એ આકારબંધ, આ બધા ડોક્યુમેન્ટ છે, બરોબર? એની કાંઈક ઉપયોગિતા છે, કાંઈ ખબર ન પડે કઈ ફાઇલમાં હોવા જોઈએ.
જોઈએ.
કામતોડનો નકશો, સીમતોડનો નકશો. હવે નવા અને જૂની માપણી રજિસ્ટરની નકલ, જે આ માપણી કરી હતી ને ત્યારની રજિસ્ટરની નકલ હોય, એ કોઈ પણ લિટિગેશનના કામ માટે ઉપયોગી અગત્યનું ડોક્યુમેન્ટ છે. આટલા ડોક્યુમેન્ટ તો બધાના હોય, આટલા માગી લેવાના. કોઈ રેકોર્ડ નાશ પામ્યો હોય ન હોય એની વાત અલગ છે.
અલગ.
હવે જ્યાં રીસર્વે થઈ ગયા છે એને એના છે ને સેકન્ડ મેરેજ છે, એટલે એને બે જોહે, કારણ કે ઓલી સેકન્ડ વાળી હજી માન્ય ક્યાં કરી, એ ઓલી લવર જેવી છે, ખર્ચા ખાલી ભેગી આવે, બાકી ક્યાંય કામમાં આવે નહીં.
નહીં.
કારણ કે રીસર્વે જે પ્રમોલગેશન લોચામાં છે ને, તો એનું પાછું આખા ગામનો નકશો એ જુદો આવે, એનો પાર્ટ પ્લાન જુદો આવે અને એનું ટિપ્પણી જુદો આવે, એ કઢાવી લેવાના.
આપણી ફાઇલમાં બધું હોવું જોઈએ. એટલે આ જેને હોય એટલાને, બધાને લાગુ પડશે નહીં. હવે અગાઉ તમે જો માપણી કરાવી હોય તો હોય, નકર હોય નહીં. તમે પોતે કે તમારા પેલા વાળા જો માપણી કરાવેલી હોય તો હિસ્સા ફોર્મ નંબર ચાર અને તમારા ખેતરની માપણી શીટ, એટલે એ તમારા ભાગની હોય, પાર્ટની હોય, સમજ્યા? આખો સર્વે નંબર આ એક હોય, એમાંથી આ કટકો હોય તો એક કટકાની જુદી હોય કે આ બે ભેગા હોય પછી આ કટકો જુદો પડ્યો તો આ બેની ભેગી હોય, પહેલાથી જુદો હોય તો એ ન હોય. પણ તમે માપણી જ ન કરાવી તો કાંઈ હોય હવે માપણી કરાવી તમારી પાસે એમટીઆર નંબર ન હોય તો માપણી શીટ મળે નહીં.
નહીં. નહીં.
ઓલા બધા છે ને જૂના રેકોર્ડ ઉપર આપેલા છે, જ્યારે આ બધે નવી અરજી કરીને માપણી કરો ને એમટીઆર નંબર ઉપર છે. હવે એમટીઆર નંબર એ હવે જૂની વસ્તુ થઈ ગઈ. હવે નવા તો ઓનલાઈન રજીસ્ટ્રેશન છે, જ્યાંથી ઓનલાઈન થયું એ પેલા એમટીઆર નંબર તમારે દેવા પડે. એટલે પાછળ ફોર્મમાં આવશે એમટીઆર નંબર, ત્યારે મને પૂછતા નહીં હું છે. ઓનલાઈન માપણી થઈ એ પેલા જેને માપણીની મેન્યુઅલ અરજી કરી હતી અને જે ઓલા પૈસા ભરવા માટે ટ્રેઝરી કચેરીમાં ઓલો ચલણ લઈને જતા ને ભરવા, ચાર નકરની ચલણ હોય, ઈ વાળા જે હતા ને એ બધાની એમટીઆર નંબર હોય. હવે ના તો આપણે પૈસા ઓનલાઈન દઈએ છીએ, ગૂગલ દેવતાને પ્રાર્થના કરીને દઈએ છીએ ને, ઓલું કાર્ડ કંઈક આવડું ટપકડું આવે નાખીએ ત્યારે બધાને નથી હાલતું, ખાતામાં હોય ને હાલે, બાકીના હાલે નહીં.
નહીં.
તો ઈ જે ઓનલાઈન પૈસા ભરો છો ઈ વાળાએ બધા ઓનલાઈન અરજીના નંબર નાખવાના છે, ઈ વગર મળે હવે કાંઈ ના હોય ચિંતા નહીં કરવાની, નવી અરજી કરી દેવાની, મફતના ભાવમાં છે, પછી શીખવાડે.
નહીં. હમ.
તો એના માટે બહુ કોઈની ચોટલી ખેંચવાની નહીં કે ગોતી દે ને ગોતી દે એમ ન ગોતી દે, એનાથી મળે નહીં. રેકર્ડ તમારા હારું પકડવા માટે એને કંઈક આધાર તો જોઈએ. તો આટલું હતું અગાઉના ડોક્યુમેન્ટ. હવે જો કેજીપી થયું હોય તો કેજીપી, દુરસ્તી, સુડબુક અને કમી જાસ્તી થયું હોય તો, ના થયું હોય આપણે કમી જાસ્તી માગીએ, ગુણાકાર પત્ર માગીએ તો કાંઈ મળે નહીં, હોય એટલું મળે. રેડી? તો આટલા હતા માગવાના ડોક્યુમેન્ટની યાદી. હવે આ માગવાના કેવી રીતે? તો પરિશિષ્ટ નંબર પાંચ, એ તમારે તમારા દરેક જિલ્લામાં એક જ કચેરી હોય, જેનું નામ છે D I L R, district inspector land records ની કચેરી, જેને આપણે સર્વે ભવન કહીએ છીએ. કોઈ મોજણી બોલતા હોય તો મોજણી ભવન જે હોય તે. ત્યાં જે ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી દેવાની, નામ સરનામું તમે બીજાના માગી શકો, પણ નામ સરનામા તમારા હાચા લખવાના. આ ભાટુના માગવા જાવ હું ભાટું લખું તો ન હાલે, એ ગુનો બને. અરે આના માગવા છે પણ નામ મારું લખવાનું, ગમે માણસ માગી શકે, બરોબર છે? એટલે તમારું અરજદારનું જ નામ લખો, સરનામું લખો, મોબાઈલ નંબર લખો, તારીખ લખો, જિલ્લા દફતરે, ગામ ખાલી જગ્યા. હવે તમારે જે માગવાના છે એના લખવાના, તમારા નથી લખવાના. તમારે જે ગામનું રેકર્ડ માગવું છે એ ગામ, એ તાલુકો, જિલ્લો લખવાની જરૂર નથી, કારણ કે જિલ્લામાં રજૂ કરો છો તમે. સર્વે નંબર, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા કરીએ ગો. અઠ્ઠાણું, નવ્વાણું, સત્તાણું ના માગવા છે માગી લ્યો ભેગા, બરોબર? તથા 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 આ ટીપણ સ્કેચ ને માપણી રજિસ્ટર નકલ આટલું લખી દીધું છે. પછી વધારાના તમે નીચે લીટીમાં લખી નાખવાના જે જોઈતા હોય તે. આ તમે જુદું ટાઈપ કરીને દઈ શકો. હવે આટલું થયું. હવે માપણી શીટને હિસાબ ફોર્મ નંબર ચાર, એ જો હોય થયું હોય તો મળે. એમાં મેં હમણાં કીધું એમ એમટીઆર વાળું તો એમટીઆર વાળું, અને ઓનલાઈન પૈસા ભર્યા, ઓલા ઓફલાઈન ભરેલા હોય પૈસા તો એમટીઆર વાળું, અને ઓનલાઈન ભરેલા હોય તો ઓનલાઈન વાળી નકલ. એ જો ખબર હોય તો, કોઈ ખેડૂતને ખબર ન હોય. એવું કોઈ તો ક્યાં હાચવીએ છીએ આપણે? આપણે આપણા પાસવર્ડ એ ભૂલી જઈએ તો ઓનલાઈન રજિસ્ટર નંબર ક્યાંથી યાદ રાખીએ? એ કોઈ ફાઇલમાં લખી રાખ્યા હોય તો એ લખી નાખવાના. તો એ ભાઈ સર્વેયર કોણ આવ્યો તો એ શીટમાં લખ્યું હોય એ લખી નાખો. એની માપણીની તારીખ આટલું તમારે દેવું પડે તો રજિસ્ટરમાંથી ગોતી લેજો, નહીં તો ત્યાં લીટો મારી દેવાનો, નથી જોતું. હવે હું નીચે સહી કરનાર જે માગનાર છે એ સો વિનિસત ગામ નમૂનો ખાલી જગ્યા ખાલી જગ્યા સર્વે નંબર ખાલી જગ્યાની ખરી નકલ કેટલી જોઈ છે? બધાની એક એક, બધાની બબે, બધાની ત્રણ ત્રણ, જેટલી જોતી હોય લખી નાખો. બરોબર છે? કેટલી નકલો જોઈ છે તે અને શેના કામે વાપરવાની છે એના પર લીટી મારવાની. મારા ખાનગી કામે, સરકારી કામે કે ના.